નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયાનક બ્લાસ્ટ થતા આખા ગામમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે અચાનક એક મકાનમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો, જે અંતર્ગત આખા ગામમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તાર સુધી અવાજ સંભળાયો હતો. ગામ લોકો ઘરેથી બહાર દોડી આવ્યા હતા અને કેટલાક સમય માટે ગામમાં અફરાતફરી જેવી સ્થિતિનું નિર્માણ પામ્યું હતું. બ્લાસ્ટની જાણ થતાં જ પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તબક્કે બ્લાસ્ટનું કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ તપાસ અધિકારીઓ દ્વારા મકાનની અંદરના અવશેષો એકત્ર કરી વૈજ્ઞાનિક તપાસ શરૂ કરવામાં આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ મકાનને મોટા પાયે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને બ્લાસ્ટ પાછળના કારણો શોધવા પ્રયત્નો ચાલુ છે. ગામ લોકો આ ઘટનાથી ભયભીત બની ગયા છે અને સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
હા, તો કેમ નહીં, અત્યારે ચાલુ જ છે.
હમ બોમ્બ બ્લાસ્ટ જેવું થયું હોય ને તો જ.
તો ત્યાં દરવાજાના કટકા કરી નાખે છે. બોલો, તમે મારો તો એને જ ઉપર.
તાણ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.